તળાજા તાલુકાના પાવઠી ગામે સામાન્ય બાબતને લઈને થયેલ મારામારીના બનાવમાં એક યુવાનની કરપીણ હત્યા કરવામાં આવેલ હોવાનો બનાવને લઈને ચકચાર મચી જવા પામી છે. બનાવની પ્રાથમિક વિગતો એવી એવા પ્રકારની છે કે ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પાવઠી ગામ ખાતે રહેતા જીતુભાઈ સરથાભાઈ ડાભી નામના યુવાન યુવાનીએ સામેના પરેશભાઈ નામ પરમાર નામના વ્યક્તિને સામાન્ય બાબતને લઈને ઠપકો આપવા જતાં શખ્સે ઉશ્કેરાઈ જઈ અને તેમને શરીરનો ઘા મારતા તેમને પ્રથમ તળાજાની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેઓને વધુ સારવારની જરૂર જણાતા ભાવનગર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં રસ્તામાં જ તેમનું મોત થયેલ હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે. હાલ મૃતક જીતુભાઈ સરથાભાઈ ડાભી નામના યુવાનના ભાઈ દ્વારા મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપવામાં આવી છે અને વિગતો જાહેર કરવામાં આવી છે. વધુ વિગતો માટે પોલીસ દ્વારા તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.
તમારું નામ?
શું નામ છે મોટા ભાઈ?
મારું નામ નારણભાઈ સરતાભાઈ ડાભી, ગામ પાવઠી, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર.
ભાઈ, શું ઘટના બની તમારે અહીંયા?
મારા ભાઈને કાંઈક બબાલ છી છે, બરાબર. હું હાજરમાં હતો નહીં. મારા પપ્પાએ મેં ફોન દ્વારા વાત કરી છે અને મારા પપ્પાએ એવું કહેવામાં આવ્યું કે એના બાયુએ મારા પપ્પાને પકડી રાખ્યા અને મારા ભાઈને વાહેલી વાર કરીને ચાકુનો ઘા કર્યો અને પરેશભાઈ સોમતભાઈ પરમાર એને ઘા માર્યો છે અને પૂનાભાઈ સોમતભાઈ પરમાર એ બધા એના બૈરા અને છોકરા સાથે મારા ભાઈને ચાકુનો ઘા માર્યો છે.
કયા કારણોસર મારવામાં આવ્યા તમારા ભાઈને?
એ એ ખ્યાલ નથી. હું હું બહાર હતો અને કામ ઉપર હતો.
શું નામ છે તમારા ભાઈનું?
જીતુભાઈ સરથાભાઈ ડાભી, ગામ પાવઠી.